Kodinar શહેરમાં તારીખ સાત નવ બે હજાર ચોવીસ ગણેશ સ્થાપનાના દિવસે સવારના પાંસઠ હજારની થેલી ટુ વ્હીલમાંથી પડી જતા એક યુવકને મળી. નમસ્કાર મિત્રો, હમણાં અડધી કલાક પહેલાં જ એક ફોન આવ્યો મને વિજયભાઈ ખંડેડિયાનો કે ભાઈ મારું પૈસા ભરેલું જબલું છે પાંસઠ હજાર જેવું અને એ કાંઈક પડી ગયું છે, કંઈ ખબર નહીં, પણ એ જબલું ઘીકાંટા ઢોરો છે, આપણો ઘીકાંટા રોડ છે, ત્યાં શિવમ શિવાય ફેશનના માલિકને જે જબલું મળ્યું કે ભાઈ આ જબલાની અંદર છે શું, તો એમાં રૂપિયા હતા. અને પછી વાત કરતાં કરતાં ખબર પડી કે ભાઈ આ તો વિજયભાઈનું જ છે પૈસા, તો એ પૈસા મળી ગયા છે. જેને પૈસા મળ્યા છે એને પણ આપણે મળીએ અને જેના પૈસા ખોવાઈ ગયા હતા એને પણ મળીએ. તો ચાલો આપણે એને મળીએ. તુલસીભાઈ, તમને પૈસા ક્યાંથી મળ્યા?
મને મારી દુકાનના શોપ આગળ પૈસા પડેલા તો જબલું, એટલે મેં એ જબલું ઉઠાવ્યું. એના પછી આ ભાઈ ત્રણ ચાર વાર નીકળ્યા એટલે મેં એને પૂછ્યું કે ભાઈ આ પૈસા તમારા ખોવાયેલ છે?
હા,
તો કે હા. એના પછી મારા મોટા બાપાનો દીકરો છે ચોકમાં, એ આ વિસ્તારનો જાણીતો છે, એટલે એને પૂછવા હું આવ્યો ત્યાં કુદરતી આ ભાઈ બી સંજોગ વ્યવસ્થા ભેગા થઈ ગયા. એટલે એ કે હા ભાઈ પૈસાનું જબલું મારું છે. તો મેં કીધું આ તમારું છે તો તમે લેતા જાઓ બાપા. એટલે મેં સુપ્રત ત્યારે ને ત્યારે જ કરી દીધું.
અરે વાહ વાહ, સરસ સરસ. હા,
બહુ સારી બાબત કહેવાય કે વિજયભાઈ ખંડેરિયાનું પર્સ ખોવાણું અને એ પર્સ તુલસીભાઈ મનવાણીને મેળવું. અમને જ્યારે આ જાણ થઈ ત્યારે તુલસીભાઈને જાણ થઈ કે આ ભાઈ અહીંયાથી આટા મારે છે, એટલે એને પૂછ્યું કે તમારું કંઈ ખોવાણું છે, તમે અહીંયાથી આ ઘડીએ ઘડીએ આવો છો? તો કે આ મારું પર્સ ખોવા મારું છે, મારી થેલી ખોવાણી છે, એમાં પાસઠ હજાર રૂપિયા જેવી રકમ છે. તો એણે તાત્કાલિક મને ફોન કર્યો અને હું ત્યાં આવ્યો. એક સિંધી સમાજના નાતે આવ્યો, પણ એક સમગ્ર kodinar શહેરના નાતે અને તાલુકા નાતે પણ હું આવ્યો કે આવી ઘટનાઓ જયેશભાઈ મેર બિરદાવે છે, જયેશભાઈ મેર, અને હું એની સાથે જ હોઉં છું. અને આ બિરદાવવાનું કારણ એ જ છે કે આવી પ્રમાણિકતા હજી આપણા દેશમાં રહી છે, આવી પ્રમાણિકતા હજી મરી નથી પરવાડી. કારણ કે આવા અનેક લોકો છે કે એના થકી જો આ પાસઠ હજાર જેવી રકમ આ ભાઈને ટેન્શન થઈ ગયું હોત તો કેટલી તકલીફો થાત, અન્ય કેટલી તકલીફો, એ એટલે અત્યારે કેટલી ખુશી થઈ અને તુલસીભાઈને પણ એટલી જ ખુશી થઈ, કારણ કે એનું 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 જે ઋણ છે એને જે ચૂક કહેવાનો ભાવાર્થ કે એને જે તકલીફો આવે છે એ સમસ્યામાંથી હલ થઈ જશે. કારણ કે તુલસીભાઈ કુદરત જોઈએ જ છે, કુદરતની ઘટનાઓ બને છે, કુદરત મુશ્કેલીઓમાંથી પણ પાર પાડે છે. આવી મુશ્કેલીઓમાંથી તુલસીભાઈ પણ પાર પડશે. આવી ઘટનાઓમાં પ્રામાણિકતા જે બતાવી છે એ ધન્યવાદને પાત્ર છે. અમારો સમગ્ર સમાજ, સિંધી સમાજ એને બિરદાવે છે અને આવતીકાલે અમારો રવિવારે એક ફંક્શન પણ છે મંદિરમાં, ત્યારે પણ અમે એને બિરદાવશું. એ તો ના પાડે છે કે ભાઈ, મને બિરદાવવાની જરૂર નથી, આ તો મારી એક ફરજનો ભાગ હતો. આ મારી પ્રમાણિકતા પ્રમાણિકતા મારા દેશ પ્રમાણે, મારા રાષ્ટ્ર પ્રમાણે મારે રજૂ કરવી જોઈએ, તો એને મેં રજૂ કરી છે. એમાં બીજી બીજી કોઈ મોટી વાત નથી. છતાં પણ મેં બિરદાવશું કે બીજા લોકોમાં પ્રામાણિકતા જાગે અને આવી નિષ્ઠા જાગે અને આવી ઘટનાઓમાં લોકોને એમ થાય કે ના, અમે પણ સહભાગી થઈએ અને આ દેશને ઉપયોગી થઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીવાર હું તુલસીભાઈને ધન્યવાદ અને અભિનંદન આપીશ કે આવી ઘટનાઓ આજે કોઈ પાંચ હજાર પણ કોઈ આપતું નથી, ત્યારે આટલી મોટી રકમ સારી આપી તો એક ધન્યવાદને પાત્ર છે.
પૈસા આપો ગણપતિ બાપાને જ આપો.
આ પ્રસંગ ક્યારે પણ ભૂલાય એમ નથી. વિજયભાઈનો પરિવાર પણ ક્યારે તુલસીભાઈ મનવાણીને ક્યારે ભૂલી શકે એમ નથી. સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. તુલસીભાઈને ફરીવાર હૃદયપૂર્વકના અભિનંદન. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
અરે વાહ, આજે ગણેશ સ્થાપના પણ દિવસ પર છે.
ઓલું ઓલું તો બતાવો.
રીતિ સીધી તમારી જે પાછી મળી ગઈ છે તમને, પાછા લક્ષ્મીજી પાછા લક્ષ્મીજી પ્રાપ્ત પાછા થઈ ગયા.
હા, આજે રીતિ સીધી છે. ધામા ધામાભાઈ તો એ તો બોલવાવાળા છે, અમે તો બોલવાવાળા છે મારી જેમ.
રમાભાઈ બે શબ્દ મને ગણપતિ બાપા દેખાવા દેજો.
તુલસીભાઈ તુલસીભાઈ મારા ભાઈ છે અને આ અંબિકા ચોકમાં અમે સ્થાપના લગભગ આ ચાર પાંચ વર્ષથી અમે જાહેરમાં ગણપતિ બાપાનું સ્થાપના કરી છે. પાછું વિજયભાઈ પણ મારા નજીકના મિત્ર છે, એટલે સીધા આવીને એ ટૂંકમાં શું છે, સ્વાભાવિક છે, કોઈની વસ્તુ ખોવાય એટલે આપણે તો આપણી જગ્યાએ પેલા હેપતાઈ જાય કે ભાઈ ક્યાં શું થયું છે, કારણ કે નાની રકમ નથી, પાસઠ હજારની રકમ હતી એટલે પડી જાય અને આવા સંજોગમાં પડી જાય. એમાં પણ આજે ગણેશ સ્થાપના હોવાથી, ગણેશ ચોથ હોવાથી એને એની જે મૂળ રકમ ખોવાઈ ગઈ હતી પાછી પણ મારા ભાઈને મળેલી છે. તુલસીભાઈ મારા ભાઈ છે, એને મળેલી પાછી એને સુપ્રત કરી તો એક આનંદ મને પણ છે અને ગણપતિ બાપાના દિવસે પાછી એની રિદ્ધિ સિદ્ધિ જે ખોવાયેલી એ પાછી મળેલી છે. આવા જ ચેનલ જે વિડીયો અને ફેમસ લોકોની આપત્તિમાં કામ લાગવાવાળા વિડીયો લાઈક કરો, શેર કરો. જે કે મેં Kodinar Ki Aawaz.
અરે વાહ વાહ, વિજયભાઈ કેવી ખુશી છે.
Kodinar Ki Aawaz.
નમસ્કાર મિત્રો, kodinar શહેરમાં લગભગ કોઈનું પર્સ, કોઈનું પાકીટ કે કોઈના પૈસાની ભરેલી થેલી કે દાગીના લગભગ ખોવાઈ જાય છે તો kodinar ના લોકો પાછું પરત કરી જ દે છે, લગભગ નથી રાખતા કોઈ પણ, કારણ કે kodinar નો સ્વભાવ જ એવો છે કે ભાઈ કોઈનું ખોટું લેવું નહીં અને ખોટું બોલવું બોલતાય નથી અહીંયા તો kodinar માં. તો આપણે બધી વાત કરીએ છીએ, પણ વિજયભાઈનું જે પૈસા ખોવાઈ ગયા હતા, વિજયભાઈની થેલી ખોવાઈ ગઈ હતી પૈસા ભરેલી, એ વિજયભાઈને જ મળીએ કે વિજયભાઈ કેવી ખુશી છે?
હું વિજય ખંદડિયા kodinar માં રહું છું. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તાણું જીરો અડસઠ. હમણાં અડધી પોણી કલાક પહેલાં હું મારા ઘરેથી નીકળ્યો, બેંકમાં પૈસા ભરવા જતો હતો અને કંઈ ખબર જ ન રહીને મારું જબલું પાસઠ હજાર રૂપિયા ભરેલું પડી ગયું. કઈ રીતે પડી ગયું મને પણ ખબર ન રહી. અને હું ચાર પાંચ વખત મારા ઘરથી છારાજાપા સુધીમાં આંટો મેં માર્યો, દસેક જણાને વાત કરી કે મારું આ રીતના પાસઠ હજાર રૂપિયા ભરેલું જબલું પડી ગયું છે. એટલે હું ચાર પાંચ વખત નીકળ્યો એટલે આ તુલસીભાઈ મનવાણી જેને જબલું મળ્યું છે એણે મને પૂછ્યું કે તમે શું ટેન્શનમાં છે, એટલે મેં એને વાત કરી, મેં કીધું ભાઈ મારું જબલું પાસઠ હજાર રૂપિયા ભરેલું પડી ગયું છે. તો તુલસીભાઈએ કીધું કે કાંઈ ચિંતા કરો માં, જબલું મારી પાસે છે. અને ત્યારે મારી ચિંતા ઘણી હળવી થઈ. આ તકે હું તુલસીભાઈ મનવાણીનો તો આભાર માનું જ છું, સાથે સાથે એમના માતા પિતાનો પણ આભાર માનું છું કે જેણે એમના સંતાનને આવા સારા સંસ્કાર આપ્યા.
Very good.
નીતિ મજા જિંદગીમાં કોઈ દી ચૂકવી નહીં, પેલો સિદ્ધાંત ઈ,
તો એ
નીતિમત્તા સરસ,
કોઈ દી ચૂકવાનું નહીં.
બસ બસ, એક શબ્દમાં બધું આવી.
આ તકે
જે પરિસ્થિતિ હોય ને એમાં હાલી લેવાનું, બાકી કોઈનું ખોટું લેવાનું નહીં.
અને આપણા kodinar શહેર અને તાલુકામાં જે પ્રામાણિકતાની જે પરંપરા હાલી આવે છે વડીલોના સમયથી, એને પણ આજે તુલસીભાઈએ જાળવી રાખી અને વેગ આપ્યો, એ બદલ તુલસીભાઈનો અને એના પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું
એમાં જ સુખી છે આપણે.
તમને તમારી રકમ મળી ગઈ, શાંતિ, બસ એનાથી વિશેષ બીજી કોઈ
છું. ધન્યવાદ. જય જલારામ.
બસ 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 બસ.
મોટી ખુશી નથી.
મિત્રો, કહેવાય છે ને કે ખોટું હંમેશા માટે ખોટું હોય છે, સત્ય હંમેશા માટે સત્ય હોય છે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel છે કે મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને કોમેન્ટમાં લખો કયા ગામથી તમે મારો વિડીયો જોઈ રહ્યા છો.
જય કે મેર.
ભારત માતા કી ગણપતિ બાપ્પા.
જય. મોર્યા.